એ મટુકીમાં મોયા મારા મન, મીઠા લાગે છે તારા ગોરસ. મટુકીમાં મોયા મારા મન, મીઠા લાગે છે તારા ગોરસ. ગળામાં નવલખ હારલો રે પહેરો, કાને કુંડળને કેળે કંદોરો. ગળામાં નવલખ હારલો રે પહેરો, કાને કુંડળને કેળે કંદોરો. ફૂલડાની વેણી નાખી, મટુકીમાં મોયા મારા મનડા. માથે છે ફૂલડાની વેણી, મટુકીમાં મન મારા મોયા. મીઠા લાગે છે તારા ગોરસ, મટુકીમાં મનડા રે મોયા. અણિયારી આંખડીને નાક એનું નમણું, અણિયારી આંખડીને નાક એનું નમણું. પાપડના પલકારે દિલડું રે લીધું, મટુકીમાં મનડા રે મોયા. પાપડના પલકારે દિલડું રે લીધું, મટુકીમાં મનડું રે મોયું. મટુકીમાં મનડા રે મોયા, તારા ગોરસ છે મીઠા. ગોરા ગોરા ગાલ એના, અણી ચટકતી છે ચાલ જો. ગોરા ગોરા ગાલ એની ચટકતી ચાલ છે. ઝાંઝર વાગે છે મધુર, મટુકીમાં મનડા મોયા છે. ઝાંઝર વાગે છે મધુર, મટુકીમાં મનડા મોયા છે. વનરાતે વનમાં સામે મળ્યા નંદલાલા, આજે જવા નહીં દઉં રે ગોરી, ભલે તે થાય મધરે રાતડી. એ મટુકીમાં મોયા મારા મન, મીઠા લાગે છે તારા ગોરસ. મટુકીમાં મોયા મારા મન, મીઠા લાગે છે તારા ગોરસ.